રામનવમી નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા ભાઠા ગામથી ઈચ્છાપોર, કવાસ, મોરા, ભટલાઈ, દામકા, વાસવા ગામ જેવા સાત ભગવાન રામની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. અયોધ્યાના મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થયા બાદ આ પ્રથમ રામનવમી છે, ત્યારે અયોધ્યાથી લઈને સમગ્ર ભારતભરમાં તેની શ્રદ્ધા અને ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. સુરત શહેર અને જિલ્લામાં પણ રામજીની શોભાયાત્રા સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. રામનવમીના દિવસે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ઈચ્છાપોર પ્રખંડ રાંદેર જિલ્લા દ્વારા ભાઠા ગામથી ઈચ્છાપોર, કવાસ, મોરા, ભટલાઈ, દામકા, વાસવા જેવા ગામે સાત ગામોમાં લગભગ 26 કિલોમીટરની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને હજીરા કાંઠા વિસ્તારમાં પ્રથમ વખત 11 વિદ્વાન પંડિતો દ્વારા મંત્રોના ઉચ્ચાર સાથે મા તાપીની આરતી, પ્રભુ શ્રી રામચંદ્રજીની આરતી અને સામૂહિક હનુમાન ચાલીસાના પાઠનું અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું.